નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વામિત્રી નદીની જળસપાટી વધતા મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્થાયી ચેરમેન સિટી કમાન્ડ કંટ્રોલરૂમમાં પહોંચીને નદી કાંઠાના લોકોને સલામત સ્થળે ખસેડવા સહિતની વ્યવસ્થા અંગેની સમીક્ષા કરી. શહેરમાં વીતેલા ચોવીસ કલાક દરમિયાન બે ઇંચ વરસાદ પડ્યો હતો. શુક્રવારે રાત્રે વરસાદે રમઝટ બોલાવી હતી, જેના પગલે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા અને શુક્રવારે બપોરે બારથી બે વાગ્યા સુધી બે મીમી, રાત્રે આઠથી દસ વાગ્યા સુધીમાં બે મીમી, બેથી ચાર વાગ્યા સુધીમાં પાંચ મીમી, સવારે ચારથી છ દરમિયાન ચાર મીમી મળીને તેર મીમી તથા શનિવારે સાંજે છ વાગ્યા સુધીમાં પાંચ મીમી વરસાદ ખાબક્યો. જ્યારે ઉપરવાસમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને બંગાળની ખાડી પર સર્જાયેલ સર્ક્યુલેશન સિસ્ટમ સ્થિર થતાં ઉત્તરી ભાગોમાં અને દક્ષિણ ભાગોમાં વરસાદી જોર વધશે અને ત્રણ દિવસ હજી પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ પવન સાથે મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેના કારણે ઉપરવાસમાં સતત ભારે વરસાદને કારણે આજવા સરોવરની ભયજનક સપાટી બસો ચૌદ ફૂટ છે, જ્યારે હાલમાં લેવલ બસો બાર પોઈન્ટ ત્રીસ ફૂટ પહોંચી છે અને પ્રતાપ સરોવરની ભયજનક સપાટી બસો ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ છે, જ્યારે હાલમાં જળ સપાટી બસો પચીસ પોઈન્ટ વીસ ફૂટ છે અને તેમાં મહી નદીમાં વરસાદી પાણીની આવક વધી છે. ત્યારે હાલ વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધીને સત્તર પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ પહોંચી છે અને વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવ્યું છે અને સિટી કમાન્ડ કંટ્રોલ ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પરિસ્થિતિની સમીક્ષા કરી તમામ વિભાગોને કાર્યરત રહેવા આદેશ કર્યા છે અને સાથે જ વિશ્વામિત્રી કાંઠાના લોકોને સતર્ક રહેવા અને સુરક્ષા સ્થળે સ્થળાંતરિત કરવાની સૂચના સાથે તૈયારીઓ કરી છે. સ્થળાંતરિત લોકો માટે જરૂરી તમામ રહેવા માટે શાળાઓમાં વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે જમવા ફૂડ પેકેટ્સની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે સાથે તંત્ર દ્વારા અન્ય જરૂરી તમામ તૈયારીઓ કરવામાં આવી છે.